નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. નવસારી જિલ્લા સહિત ઉપરવાસમાં ભારે વરસાદ અને જેના પગલે જિલ્લા વહીવટી તંત્ર સતર્ક બન્યું. જિલ્લામાં ભારે વરસાદ વરસી રહ્યો છે. પાંત્રીસ માર્ગો બંધ થઈ ગયા. એસડીઆરએફની એક ટીમ જિલ્લામાં તૈનાત કરી દેવામાં આવી છે. ચોવીસ સભ્યોની ટીમ આપાતકાલીન સ્થિતિને પહોંચી વળવા માટે તમામ સાધનો સાથે સજ્જ છે.
અત્યાર સુધી વરસાદનો માહોલ પ્રમાણે અમે અહીંયા પૂરી તૈયારી સાથે હાજર છીએ. જેવી રીતે કે કલેક્ટર સાહેબના મેસેજ મળતાને તરત અમે જવા માટે અહીંયા આખી અમારી ટીમ, જેવી રીતે જોઈ રહ્યા છો કે અમારી ટીમ તરત પૂરી તૈયારી માટે અહીંયા ખડે પગે ઊભી છે. અત્યારે અમારા પાસે ચોવીસની ટીમ છે, ચોવીસની, અને અમારા પાસે ટોટલી મતલબ કે generator, boat, cutter machine, gumboot, જેવી રીતે રિંગ, જાકેટ, એવી રીતે ટોટલી સામાન સાથે અહીંયા અમે હાજર છીએ. અત્યાર સુધી અમે મેસેજને ઇન્ચાર્જમાં છે, અત્યાર સુધી કંઈ અમને મેસેજ મળ્યો નથી.